નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને ફરીવાર આજરોજ અમે આવી પહોંચ્યા છીએ સિવિલ હોસ્પિટલ ખાતે. જ્યારે અમે આના માટે નવસારી સિવિલ હોસ્પિટલની અંદર આવ્યા તો અમે જોયું કે નવસારીના કલેક્ટર શ્રી પણ નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા છે. જ્યાં શિપ્રા આગ્રે નવા કલેક્ટર, નવનિયુક્ત કલેક્ટર એ નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા હતા. એમણે ન માત્ર ઓપીડી પણ જે કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે તે અને આખા સિવિલ હોસ્પિટલની અંદર એક શુભેચ્છા મુલાકાત લીધી, એક રાઉન્ડ લગાવ્યો, સુવિધાઓ અસુવિધાઓ વિશે જાણકારી મેળવી, કઈ સુવિધાઓ ભવિષ્યમાં થવા જઈ રહી છે એના વિશેની જાણકારી મેળવી અને એ માટે cmo શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
આજરોજ જિલ્લાના માન્ય કલેક્ટરશ્રી આપણી હોસ્પિટલની શુભેચ્છા મુલાકાતે આવ્યા હતા. એમણે નવા ચાલુ ચાલુ છે અત્યારે કામકાજ, કન્સ્ટ્રક્શન ચાલુ છે, એ બિલ્ડિંગના પ્લાનનું પહેલાં નિરીક્ષણ કર્યું અને એના વિશે પણ ચર્ચા કરી. એ બાબતે આપણા પીઆઈયુ, કોન્ટ્રાક્ટર અને જે સ્થાપત્યના આર્કિટેક્ટ છે એ લોકો પણ હાજર રહ્યા હતા અને મેડમે મેડમને એ લોકોએ પ્લાન બતાવી અને જે બેઝિક જે છે ફેસિલિટી એના વિશે સમજણ આપી અને કઈ કઈ નવી સુવિધાઓ ઉપલબ્ધ થશે એની જાણકારી આપી. ત્યારબાદ મેડમે આપણી હોસ્પિટલનો રાઉન્ડ લીધો, કેમ્પસનો રાઉન્ડ લીધો, જેમાં ઓપીડી જ્યાં કાર્યરત છે એ એરિયામાં જ ગયા હતા અને ત્યાં કઈ કઈ મુશ્કેલીઓ પડી રહી છે અને એની પણ અમે જાણ કરી. અને મેડમે પણ પીઆઈયુ ટીમ અને સ્થાપત્યના આર્કિટેક્ચરનો પણ અભિપ્રાય માંગ્યો કે આ આમાં જે કંઈ અગવડ પડી રહી છે એ એના માટે આપણે શું કરી શકાય, કંઈક એના માટે ઉકેલ લાવવા માટે મેડમે અભિપ્રાય માંગ્યા હતા.
અચાનક કલેક્ટરની એક મુલાકાત સિવિલ હોસ્પિટલ ખાતે પણ એ શુભેચ્છા મુલાકાત હતી. સૂચનો મેળવવામાં આવ્યા અને સૂચનો આપવામાં આવ્યા, સાથે જ સુવિધાઓ અસુવિધાઓ વિશેની માહિતી મેળવવામાં આવી અને હવે ભવિષ્યની અંદર એની ઉપર પગલાં લેવાશે અને વધુ સારી સુવિધાઓ સિવિલ હોસ્પિટલ પેશન્ટોને આપી શકશે એના માટે કટિબદ્ધ થશે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
નવસારીનું સિવિલ હોસ્પિટલ એટલે આપણે સામાન્ય શબ્દોમાં જો વર્ણવીએ તો લાંબી લાઈનો, કતારો અને કતારોની માટે પરેશાન થતા પેશન્ટો. પણ કંઈક હવે નવું અભિગમ, જી હા, તમે સાચું સાંભળ્યું, કંઈક નવું અભિગમ અને હવે તમે લાઇનથી બચી શકો છો અને લાઇનથી બચવા માટે એક નવી એપ આવી છે જેને આભા એપ કહેવામાં આવે છે. આ એપ કઈ રીતે કામ કરે છે, આ એપ કોના માટે ઉપયોગી છે અને આ એપનો તમે કઈ રીતે ઉપયોગ કરી શકો છો એનો સંપૂર્ણ ચિતાર આપણે મેળવીશું. આપણી સાથે સિવિલ હોસ્પિટલના એક કર્મચારી કે તેઓ પણ જોડાયા છે અને જે આભા એપ વિશે આપણને સંપૂર્ણ માહિતી આપશે. શું નામ છે આપનું અને આપ કયા હોદ્દા ઉપર કામ કરો છો?
મિતેશ પટેલ. હું do OPD ઓપીડીમાં do છું અને કેસ બારી પર જ બેસું છું.
તો આ જે આભા એપ છે એનાથી લાંબી લાઇનથી કઈ રીતે બચી શકાશે અને એ કઈ રીતે ઉપયોગી થશે?
હવે આભા એપ છે એ કેન્દ્ર સરકારનો એક બહુ જ સારો એવો ઉપાય છે કે જો માણસનો ટાઈમ પણ બચાવે છે, તે પ્લસ એક જ એપ એવી છે કે પરિવારના બધા સભ્યોને આવરી લે છે કે ભાઈ એક જ એ એક જ સભ્ય એને એ કરશે, લોગિન કરશે અને પરિવારના પાંચ સભ્ય છે, છ છ સભ્ય છે, તો બધાનું જ એક થકી લાઇનમાં ઊભા રહ્યા વગર ખાલી સ્કેન કરીને એમાંથી કેસ નીકળી શકશે.
એટલે કેસ કાઢવા માટે જે લાંબી લાઈનો લાગતી હતી એ આભા એપથી હવે નહીં લાગે.
નહીં.
તો હવે ટૂંકમાં અને સચોટ માહિતી કે દાખલા તરીકે હું પોતે જો કદાચ આવતો હોઉં તો મારે આ આભા એપનો કઈ રીતે ઉપયોગ કરવો અને એમાં તમે કઈ રીતે અમને મદદ કરી શકો એમ છો?
હા, તો એના માટે એવું છે કે પ્લે સ્ટોર પર એક ડ્રીફકેસ નામની એપ્લિકેશન છે કે જે હા, જે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે.
ડ્રીફ કેસ પ્લે સ્ટોર પર.
ત્યાર પછી એ એપ્લિકેશન જે જે રીતે બીજી એપ્લિકેશનો જેમ તમારી બેઝિક ડિટેલ્સ લે છે કે ભાઈ મોબાઈલ નંબર છે, ફોન નંબર છે, એ રીતે તમારે એ ડિટેલ્સ નાખવાની છે. ત્યાર પછી તમારું પૂરું નામ અને તમારું એડ્રેસ, અને ત્યાર પછી એ તમે નાખ્યા પછી તમને એક ટોકન નંબર જનરેટ કરી આપશે. એ ટોકન નંબર આવીને તમને અમને કહેશો કેસ બારી પર, કોઈ પણ કેસ બારી પર કહેશો કે અમારો ટોકન નંબર આ છે, તો તમને ફટ દઈને તમારો કેસ પેપર તરત નીકળી જશે. અને આ જ એપ તમને બીજી બધી રીતે પણ ઉપયોગી છે કે એ બધી અમારી લાઇનમાં છે કે એ બધી સગવડો આવી રહી છે કે તમને મોબાઈલ પર જ તમને રિપોર્ટ મળશે બધા, તમને કયું ડાયગ્નોસિસ છે, શું તકલીફ છે, બધું તમને ફોનમાં પછી દેખાશે.
એટલે કે હવે એક સિસ્ટમ જનરેટ કરવામાં આવી છે કે જે સિસ્ટમ થકી ન માત્ર કેસ પેપર પણ રિપોર્ટ્સ અને ત્યાર પછીથી ડાયગ્નોસિસ પણ તમે તમારા મોબાઈલમાં મેળવી શકશો. એટલે ફોરેન કરતાં પણ લેટેસ્ટ ટેકનોલોજી કદાચ કહી શકાય કે ભારત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે અને જેનો અત્યારે તો શરૂઆત થઈ ચૂકી છે આભા એપ નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે પણ. તો તમે જોશો તો એના માટે સૂચનો પણ મૂકવામાં આવ્યા છે કે કઈ રીતે આપણે એમાંથી લાઇનમાંથી બચી શકીએ. કતાર સે બચને કે લીએ ક્યુઆર કોડ સ્કેન કરે તુરંત ઓપીડી રજિસ્ટ્રેશન કરવાય. એટલે તમારે ઓપીડીમાં જો રજિસ્ટ્રેશન કરાવવું હોય તો તમે જોઈ શકો છો કે આ ચાર ચરણની અંદર, એટલે કે ચાર સ્ટેપની અંદર તમે આભા એપ થકી કેસ બારી ઉપર ગયા વગર તમારો કેસ પેપર મેળવી શકો છો. અને આ વિશે નવસારીના cmo શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આપણી જ્યારથી આપણી મેડિકલ કોલેજ હોસ્પિટલ ચાલુ થઈ છે અને બધા જ કન્સલ્ટન્ટ અને ફેકલ્ટીનો આપણને લાભ મળી રહ્યો છે, ત્યારે દિવસે દિવસે આપણી હોસ્પિટલમાં ઓપીડીમાં પેશન્ટોની સંખ્યા વધતી જાય છે, એટલે થોડી લાઈનો લાંબી લાગી રહી છે. પણ એના માટે પણ ગવર્મેન્ટનો એક નવો જે નવો અભિ અભિગમ છે કે આભા શેર ક્લિક એન્ડ શેરવાળું, કે જેમાં તમે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરો અને આભા આઈડી આપો તો પછી એમાં તમારો કેસ પેપર જનરેટ થઈ જાય છે, કે જેમાં લાઇનમાં બી નથી ઊભા રહેવું પડતું. અમે એના માટે એક અલગથી કાઉન્ટર બનાવ્યું છે અને એક હેલ્પડેસ્ક રાખી છે કે જેમાં અમારા વ્યક્તિ એના માટે મદદરૂપ પણ થાય છે, જો કોઈને ન સમજણ પડતી હોય કે કઈ રીતે કરવાનું છે તો. તો આભા આઈડી જે લોકોની ક્રિએટ થઈ ગઈ હોય તો એ લોકો માટે આ બહુ સારી વસ્તુ છે કે લાઇનમાં ઊભો ઊભા નહીં રહેવું પડે, સમય સમય પણ નહીં વેડફાય અને તુરંત જ કેસ પેપર નીકળી જશે. અને આ આભા આભા કાઉન્ટર શરૂ કર્યા પછી ખરેખર અમારે ત્યાં લાઇનમાં બી થોડું વેઇટિંગ ઓછું થઈ ગયું છે અને પેશન્ટો પણ ખુશ રહે છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે નવસારી સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે કેસ બારી માટે લાંબી લાઈનો લાગતી હતી, તો હવે એમાંથી છુટકારો મેળવવા માટે આ આભા એપ શરૂ કરવામાં આવી છે. હાલ તો માત્ર તમને કેસ પેપર તુરંત મળી જાય છે, પણ ભવિષ્યની અંદર આપને આપના મોબાઈલ ઉપર રજિસ્ટર્ડ નંબર ઉપર આપના રિપોર્ટ્સ અને ડાયગ્નોસિસ પણ મળી જશે. એટલું જ નહીં, પણ આ એપ જે ખરી એ ખૂબ જ કારગર સાબિત થશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.